આજે અમદાવાદને 612 દિવસ પૂર્ણ થયા છે અને 613મો જન્મદિવસ છે. આજે અમદાવાદ શહેરનો હેપી બર્થડે છે. આજે શહેરની સ્થાપનાને 613 વર્ષ પૂર્ણ થયા છે. જબ કુત્તે પર સસ્સા આયા તબ બાદશાહને નગર બસાયા. આ વાત અમદાવાદ શહેરની જૂની યાદોને વાગોળતા વડીલોના મુખેથી સાંભળવા મળે છે. 26મી ફેબ્રુઆરીએ 1411ના દિવસે બાદશાહ અહમદ શાહે અમદાવાદ શહેરનો પાયો માણેક બુર્જ પાસે નાખ્યો હતો. અનેક હેરિટેજ સ્થળો અમદાવાદ શહેરમાં આવેલા છે, જેના થકી વિશ્વનું સૌ પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે અમદાવાદ ઓળખ ધરાવે છે. અમદાવાદ શહેરની ઓળખ એવા હેરિટેજ સ્થળો ભદ્ર કિલ્લો, રાણીનો હજીરો, અહેમદ શાહ બાદશાહનો રોઝો અને માણેક ચોક. આ સ્થળો આજે નધ્યાણી હાલતમાં જોવા મળે છે. ત્યારે જો આ સ્થળોની હાલની સ્થિતિની વાત કરીએ તો માણેક ચોકમાં માણેક બુરજની સમાધિ આવેલી છે, તેમજ નગર દેવી ભદ્રકાળી મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવી છે. સાબરમતી નદી કિનારે ભૂદરના આરે પણ પૂજન કરવામાં આવ્યું છે. તેમજ અમદાવાદ શહેરમાં હેરિટેજ રેલીનું આયોજન પણ કરાયું છે. ભારતના પ્રથમ હેરિટેજ શહેર અમદાવાદનો આજે સ્થાપના દિવસ છે, જેમાં ખાણીપીણી અને મોજ મસ્તીનું શહેર એટલે અમદાવાદ, જેમાં માણેક બુરજની સમાધિએ તેમના વંશજોએ પૂજન કર્યું છે. અમદાવાદની સ્થાપનાની પ્રથમ ઈંટ મૂકનાર માણેક બુરજ હતા.